રાજકોટ જિલ્લાના ઉપલેટા સહિતના વિસ્તારોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે કે જેમાં ખેડૂતોના પાક ઉપરાંત જમીનો પણ ધોવાઈ જતા જિલ્લા કલેક્ટરે આ વિસ્તારની મુલાકાત લીધી હતી ખેતીવાડી વિભાગ આર બી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે ઉપલેટા તાલુકાના લાઠ ભીમોરા તલગણા કુંડેચ સમઢિયાળા સહિતના ગામડાઓમાં સર્વે કામગીરી શરૂ કરાઈ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી અને જેમાં તેઓએ જણાવ્યું કે ભારે વરસાદના કારણે જમીનો અને પાકનું નુકસાન થયું છે તે નદી કાંઠાના વિસ્તારોમાં જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે જે લોકોના ઘરમાં નુકસાન થયું તેનો સર્વે કરવામાં આવી રહ્યો છે જે આઠ દિવસમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે જે પણ સરકારની ગાઈડલાઈન હશે તે મુજબ તેઓને સહાય મળશે જી ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનું છેલ્લો ગામ છે ભીમોરા લાઠ એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો જાતુ જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે ત્રણ ગામોમાં ચાલે છે આ સિવાય આર એન પંચાયત આર એન સ્ટેટ નેશનલ હાઇવે પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે પરંતુ આપ સૌ જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે તો જેમ થોડો સનલાઇટ આવશે આપણે બે ત્રણ દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર સીડીએચઓ સાહેબ સાથે મીટિંગ કરી ત્યાં ફોકિંગ જે સ્પ્રેઇન છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાંઓ પૂરતી મેડિસિનનું સ્ટાફ ડોક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યો હતો